ન્યૂ એસએસસી બોર્ડની પરીક્ષાનો માળીયાહાટીનામાં પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિથી પ્રારંભ. સમગ્ર રાજ્યમાં ન્યૂ એસએસસી બોર્ડની પરીક્ષા આજથી શરૂ થઈ રહી છે, ત્યારે માળિયાહાટીનામાં સરકારી high school, Girnar high school, Chanakya public સ્કૂલમાં આ ત્રણ સ્કૂલમાં વિદ્યાર્થી ભાઈઓ બહેનો પરીક્ષા આપી રહ્યા છે. સરપંચ જીતુભાઈ સિસોદિયા, મહિલા મંડળના પ્રમુખ સોનલબેન ગોસ્વામી, સરકારી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ શીતલબેન, ગિરનાર હાઈસ્કૂલના પ્રિન્સિપાલ અશોક શિંડે, ચાણક્ય સ્કૂલના પ્રિન્સિપાલ બાલુભાઈ ભોજક વિદ્યાર્થી ભાઈઓ બહેનોને કુમકુમનો ચાંદલો કરી, મીઠાઈ મોઢું મીઠું કરાવી પુષ્પગુચ્છની તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનોનું સ્વાગત કર્યું. પીએસઆઈ ગઢવી સાહેબે પોલીસ, જીઆરડી, હોમગાર્ડના જવાનોને ચુસ્ત બંદોબસ્ત ગોઠવેલ છે. અહેવાલ મહેશ કાનાબાર.
મારું નામ છે શખ શીતલબેન પ્રવીણચંદ્ર, સરકારી હાઈસ્કૂલ માળિયા હાટીનામાં આચાર્ય તરીકેની ભૂમિકા ભજાવું છું. આજથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા શરૂ થવા જઈ રહી છે, ત્યારે માળિયા સરકારી હાઈસ્કૂલમાં ધોરણ 10 અને 12 બંનેમાં 10 10 બ્લોકની ફાળવણી કરવામાં આવેલ છે. તમામ વિદ્યાર્થીઓને કુમકુમ તિલક અને મીઠું મોઢું કરાવી અને પરીક્ષામાં પ્રવેશ કરાવવામાં આવેલો છે. સંપૂર્ણપણે સીસીટીવી કેમેરાથી સજ્જ આ બિલ્ડિંગ છે. તમામ વિદ્યાર્થીઓને ભયમુક્ત વાતાવરણ અહીં આપવામાં આવે છે અને તમામ વિદ્યાર્થીઓ નિર્ભય થઈ અને સારી રીતે પરીક્ષા આપે તેવી શુભેચ્છા સહ.